નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ડોક્યુમેન્ટના નિયમો બન્યા આડખીલી રૂપ. બોટાદમાં પાંચ વર્ષ સુધીના બાળકો માટે આધાર કાર્ડ કાઢવામાં ભારે મુશ્કેલી. પ્રશાસન દ્વારા મિટિંગોનો દોર શરૂ, પણ ઉકેલ ક્યારે તે નક્કી નથી. રેશન કાર્ડમાં કેવાયસી લિંક ફરજિયાત કરવાના નિયમો લાગુ થવા સાથે લોકો આધાર કાર્ડ સુધાર અને અપડેટ માટે લાંબી લાઈનોમાં લાગી ગયા છે. ત્યારે બોટાદ જિલ્લામાં નાના બાળકો માટે નવા આધાર કાર્ડ કાઢવા માટેના નિયમોમાં ખાસ કરીને પાંચ વર્ષ સુધીના બાળકો માટે વહાલી દીકરી યોજના કે અન્ય યોજનાના લાભો મેળવવા માટે બાળકોના આધાર કાર્ડ લિંક ફરજિયાત કરવામાં આવે છે. ત્યારે નગરપાલિકામાંથી મળતા જન્મ તારીખના દાખલાના નિયત ફોર્મેટમાં પહેલાં બાળકનું નામ, પછી પિતાનું નામ અને અંતમાં અટક આવે છે. જ્યારે આધાર કાર્ડ કાઢવા માટે નિયત ફોર્મેટમાં પહેલાં અટક, નામ અને પિતાનું નામ આવે છે. જ્યારે ઝીરોથી પાંચ વર્ષના બાળકના નવા આધાર કાર્ડ કાઢવા માટે બાળકના પિતાનું આધાર કાર્ડ પણ અપલોડ કરવાનું હોય છે, પરંતુ પિતાના આધાર કાર્ડમાં અટક આગળ આવે છે. ત્યારે બાળકના નવા આધાર કાર્ડ કાઢવા માટેના ફોર્મેટમાં અટક પાછળ આવતી હોવાના કારણે વાલીઓને ભારે મુશ્કેલી પડી રહી છે. આ અટક નામની આગળ કે પાછળ લગાડવામાં લોકો ભારે હાલાકી અનુભવે છે. ત્યારે નાના બાળકો સાથે લોકો આઈસીડીએસ કચેરીના ધક્કા ખાય છે. લાભાર્થીઓ આઈસીડીએસ કચેરી ખાતે ઝીરોથી પાંચ વર્ષના બાળકોને લઈ જઈ આધાર કાર્ડ કઢાવવા આપે છે, પરંતુ પરંતુ અટક આગળ પાછળ હોવાને કારણે આધાર કાર્ડ નીકળતું નથી. આઈસીડીએસ આધાર કાર્ડ સેન્ટર ખાતે કલેક્ટર દ્વારા આપેલ સૂચના પત્ર પણ લગાવવામાં આવ્યો છે, પરંતુ તેમાં પણ અટકને આગળ કે પાછળ લગાવવા બાબતે સમાધાન કરવામાં આવ્યું નથી. ત્યારે બાળકોને નવા આધાર કાર્ડ કઢાવવામાં વારંવારના ધર્મના ધક્કા યથાવત રહ્યા છે તેમ અરજદાર વિપુલ વાઘેલા જણાવી રહ્યા છે. દોસ્તો, આ સરકાર જે છે એ લોકો લાઇનમાં કેમ રહે, લોકો સતત લાઇનમાં રહી અને એમને જે અધિકારીઓ, પદાધિકારીઓ જે ઈકડમ દીકડમ કરે એનું ધ્યાન તમે ન રાખો અને તમે ફક્ત તમારી લાઇનમાં લાઇનમાં તમારી જિંદગી પૂરી કરો એવું આ સરકાર ઈચ્છી રહી છે, બીજું કશું નથી. તમને લાઇનમાં રાખી અને તમે કોઈ પણ એમને જે ઈકડમ દીકડમ કરે એમાં તમે માથાકૂટ ન કરો, એમાં તમે ઇન્ટરફેર ન થાઓ. એ આ સરકારનો એક મેનિફેસ્ટા છે કે તમે એમને જે કરો એમાં ક્યાંય નડો નહીં, એમને જે કરે એ કરવા દો અને તમે લાઇનમાં રહો. આ સિવાય બીજું કોઈ નથી, કાંઈ વસ્તુ નથી. તો દોસ્તો, હવે બોટાદ દસ્તક ન્યૂઝની ચેનલ જે છે એ તમામના કાન પકડી અને એમને સીધા કરવાની આ ચેનલ છે. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને ચેનલ જોતા રહો એવું બોટાદ દસ્તક ન્યૂઝના ચેરમેન હું એલડી મકવાણા આપને વિનંતી કરું છું. BOTAD Dastak news, L D Makwana, Botad.